જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મેં મજામાં સહી. હમણાં તો જ્યાં કીડીયું લોહી પહેર્યું, જ્યાં આવીને બેસીને ત્યાં લાલ કીડી ચડી જાય. મારે છે ને જ્યાં ચણા પલાળીને રાખ્યા હતા ને તે ભેળવાનું ચાલુ કર્યા. થોડાક કાલ ભેળ્યા હતા અને હવે થોડાક પાછા આજ ચાલુ કર્યા. કોઈ વિડીયો ઉતારે એવું નથી. આઈથે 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 થોડું થોડું હાલે રહ્યું. ડાયરી જોઈ કે અસલ ભેળાઈ ગઈ. કાલે માકડી ઠપકારતી રહી તો માકડી ભાંગી નાખી. તો એ જો હલવાઈ જાય, નીકળી જાય છે ઘણી ઘણી, હલવાતી નથી. પછી બાંધીને રાખી, ભાંગી નાખી, ફાટી જ ગઈ છે. હવે તો ઓમ હલવાઈ કાઢતા હોય તો નીકળે નહીં, આમ હલવાડતા હોય તો હલવાય નહીં. ડાયરેક્ટ સરસ થઈ જશે. થોડીક ઝાટકી નાખીએ ને બરાબર ચોખ્ખી. આટલા જ ભેળવાના રહે છે. થોડાક એ બાજુ, થોડાક આ બાજુ, હાથ બદલાવા રાખીએ ને તો થાકડો ન લાગે. થોડાક આનું કરશે, બે બાજુ થોડા થોડા છે. હવે ઘડીક વાર લાગશે. હવે આ છે ને હાવ ફાટી ગઈ, બાંધીને રાખી હતી. લગભગ એટલા ભેડાઈ માંડ રહે તો હાવ કટકા થઈ જ જાય. મેં થોડા કટકા થયા ને તો એને બાંધી દીધી હતી કાલે જ.
જય શ્રી કૃષ્ણ.
જો આ અમારા મંત્રભાઈ છે. તારા પપ્પાનું નામ શું છે? તમે ક્યાં રહ્યો? ગામ, તમારા ગામનું નામ શું છે? હા, સોમનાથ વેરાવળ. સોમનાથ દાદાના દર્શન કરવા જાઓ ને? અમને લઈ જાઓ તો અમને આવીએ. હે ને લઈ જાઓ દર્શન કરવા સોમનાથ.
દાદી ક્યાં ગઈ?
અમારે ગાડી નથી, અમારે ટ્રેક્ટર છે, એ હાલવા ગયું. આજે અમારે જેઠનો છોકરો છે, સોમનાથ વેરાવળ રહીએ, ત્યાંથી આજે આવ્યા છે. અમારે વિડિયા જોવે કાયમ છે. આ બેન, બેન તારું નામ શું છે? જય શ્રી કૃષ્ણ કે બધાને.
જય શ્રી કૃષ્ણ.
બધા અમારા વિડિયા જોવે કાયમ હો.
બાય.
લઈ જાઓ ને અમને સોમનાથ. હા, અમને સોમનાથ લઈ જાઓ ને, આવીએ ત્યાં. અમને સોમનાથ લઈ જાઓ ને, અમે આવવાના હો. હમણાં હમણાં છે ને કંઈક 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 કોયું કરે નહીં ભાવે. એક દિવાલ ભાંગ્યો. આજ છાશ ચાલુ હતી આમાં માખણ કાઢવાની અને અડધીક થઈ રહી ને ત્યાં બ્લેન્ડર ભાંગ્યું. અંદરથી મુકાઈ ગયું ને આમ હોલે હવે એટલે રોગું ફરે, પણ આ છાશ ના ફરે. છાશ એમ તો ઘણી ખરી ફેરાઈ ગઈ હતી, થોડીક જ રહી હતી જ. માખણ તો તૈયાર હતી ફૂલ. જરીક હાલી ગયું હોત ને તો મારું કામ નીકળી જત. હવે જાહે ભાણવડ આટો દેવા. હમણાં હમણાં છે ને અમને કંઈ વેત નથી આવતો. બ્લેન્ડર આટો દઈ આવે ભાણવડ. તો છોકરા ગયા છે 2 દી થયા, પણ અમને વેત નથી આવતો ક્યાંય જવાનું. છોકરા 2 દી થયા ગયા છે ભાણવડ. ભેગું બ્લેન્ડરે આટો દઈ અને વેકેશન કરી આવવા જાય.